નમો અરહંતાણમ. સાચા દેવના પ્રમુખ લક્ષણોમાં બે લક્ષણો અતિ મુખ્ય છે, સર્વજ્ઞતા અને વીતરાગતા. જો કે ગુણસ્થાનની પરિપાટી અનુસાર સૌપ્રથમ 12મા ગુણસ્થાનના અંતે ક્ષીણ મોહ ગુણસ્થાનના છેવટે વીતરાગતા પ્રગટે છે અને 13મા ગુણસ્થાન સંયોગ કેવળી ગુણસ્થાનના પ્રારંભમાં શરૂઆતમાં જ સર્વજ્ઞતા પ્રગટે છે. વીતરાગતા પ્રગટ થયાના અનંતર સમયે જ સર્વજ્ઞતા પ્રગટ થતી હોય છે, કેમ કે વીતરાગતા વિના સર્વજ્ઞતા ટકી શકતી નથી. જો વીતરાગી ન હોય અને સર્વજ્ઞ થઈ જાય, એના જેવો કોઈ જગતમાં દુઃખી ન હોય, કેમ કે કષાય ક્લેશ એ સૌથી મોટામાં મોટો દુઃખનું કારણ છે. એટલે સર્વજ્ઞતાને પચાવવા માટે વીતરાગતા રૂપી સત્પાત્રતા પ્રગટ થવી બહુ જરૂરી છે. તો વીતરાગતાપૂર્વક સર્વજ્ઞતા હોય તો જે વીતરાગી હોય છે, જે સર્વજ્ઞ હોય છે, તે સાચા દેવ કહેવાય છે. ત્રીજા એક લક્ષણની ચર્ચા શાસ્ત્રોમાં આવે છે કે તીર્થંકર ભગવાન સર્વજ્ઞ તો હોય જ, વીતરાગી તો હોય જ, સાથે હિતોપદેશી પણ હોય છે. પરંતુ હિતોપદેશી બધા જ નથી હોતા. જે તીર્થંકરો હોય, જેમને તીર્થંકર નામ કર્મનો વિશેષ ઉદય વર્તતો હોય, તેવો જ તીર્થંકર હોય છે. કેમ કે તીર્થંકરો તો બધા ભગવાન હોય છે, પણ બધા જ ભગવાનો એટલે સર્વજ્ઞ અને વીતરાગી બધા જ દેવો, બધા જ ભગવાનો, ભગવંતો તીર્થંકરો હોતા નથી. જેમને દિવ્ય ધ્વનિનો યોગ હોય, હિતોપદેશીપણાનો જેમને અનુબંધ હોય, સંયોગે દેહે કાયાએ દિવ્ય ધ્વનિ વચન વર્ગણાનો યોગ હોય, એને હિતોપદેશી કહેવામાં આવે છે. આપણે આ એક મંગલમય સરસ મજાના સૂત્રની વાત કરીએ, એના અર્થોદ્ઘાટન, એના ગંભીર ભાવને સમજવાની કોશિશ કરીએ તો એક વાત સમજવા જેવી છે, સર્વજ્ઞ દેવની વીતરાગતા, અને બીજી વાત છે વીતરાગી દેવની સર્વજ્ઞતા. અને એમ કહીએ સરળ શબ્દોમાં, સર્વજ્ઞ દેવની વીતરાગતા એટલે જાણે દેખે સૌ કોઈને, અથવા દેખે અને જાણે સૌ કોઈને, પણ કોઈ પ્રત્યે મોહ ન કરે, કોઈ પ્રત્યે રાગ દ્વેષ ન કરે, કોઈ પ્રત્યે મારાપણે નહીં પરિણમે. એને શાસ્ત્રીય ભાષામાં કહીએ તો તે કોઈ પ્રત્યે મોહ ભાવે નહીં પરિણમે. એટલે સર્વજ્ઞ તો ખરા, પણ સાથે એમની વીતરાગતા પણ ખરી, એ વીતરાગી પણ ખરા.
સર્વજ્ઞ ખરા, એ સર્વજ્ઞ તો છે, પણ સાથે વીતરાગી પણ છે. એટલે જાણે અને જુએ સૌ કોઈને, પણ કોઈ પ્રત્યે મોહ, રાગ, દ્વેષ વગેરે કષાય ભાવો ન કરે. આપણે આપણા જીવનમાં પણ વિચારીએ, આપણે જગતના પરિણમનને, સંયોગોની વિચિત્રતાને, દેહની સ્થિતિને, અરે પુણ્ય પાપ વગેરે પૂર્વે બાંધેલા કર્મોની ઉદયની વિચિત્રતાને જાણીએ આપણે બધું, પણ ક્યાંય આપણે મોહ, રાગ, દ્વેષ વગેરે ન કરીએ. તો જેવી રીતે સર્વજ્ઞ ભગવાન સર્વજ્ઞ હોવા છતાં પણ વીતરાગ ભાવે વર્તે છે, એવી જ રીતે આપણે આપણા જીવનમાં પણ સર્વજ્ઞતાના બળે રહેવું તો ખરું, જાણવું તો ખરું, આપણું સામર્થ્ય જ એવું છે સર્વજ્ઞ સ્વભાવ ભાવ. ઉદયને જાણીએ, ઉદયના ફળને જાણીએ, દેહને જાણીએ, દેહાશ્રિત સંયોગોને જાણીએ, સંયોગોની વિચિત્રતાને જાણીએ, સંસાર શરીર અને ભોગોના વૈચિત્રને જાણીએ, સૌને જાણીએ, એવો આપણો સ્વભાવ તો છે. સાથે સાથે ક્યાંય મોહ, રાગ, દ્વેષાદિક ભાવરૂપ ન કરવા, ક્યાંય નહીં જોડાવો, એવો એ આપણો વીતરાગ સ્વભાવ પણ છે. તો સાચા દેવ પાસેથી, વીતરાગી ભગવાન પાસેથી, એમના બે ગુણો પાસેથી આપણને એવું શીખવા અને સમજવા મળે છે કે ધન્ય છે તે સર્વજ્ઞ દેવ. એ સર્વજ્ઞ તો છે, પણ એ સર્વજ્ઞ દેવની વીતરાગતા પણ ધન્ય છે. આ થયો પહેલો સૂત્ર. બીજો સૂત્ર છે વીતરાગ દેવની સર્વજ્ઞતા. જો કે મોહ, રાગ, દ્વેષ, કષાય ભાવોથી, મોહથી રહિત છે, નિષ્પૃહ છે, નિરીહ છે. ક્યાંય કોઈ એને, કોઈ પ્રત્યે એને મોહભાવનું વલણ નથી, મોહે વલણ નથી, કષાયોનું વલણ નથી, કષાય ક્લેશ નથી, જોડાવવાના ભાવ નથી, જોડાવવાપણું પણ નથી. એ એમની ધન્ય વીતરાગતા છે. તો એવા વીતરાગી દેવની સર્વજ્ઞતા. ક્યાંય કોઈ જોડાતા નથી, મોહ, રાગ, દ્વેષાદિક રૂપ કષાય ભાવો કરતા નથી. એનો અર્થ એમ નથી કે એમનામાં જાણવાનું સામર્થ્ય જતું રહ્યું. અરે એ મોહ નથી, રાગ નથી, દ્વેષ નથી, કષાય ક્લેશ નથી, ક્યાંય કોઈ પ્રત્યે એને જોડાવવાનો ભાવ નથી. એવું હોવા છતાં પણ જાણવાનો અનંત સામર્થ્ય એનામાં પડેલ છે. એ એની ધન્ય છે સર્વજ્ઞતા. એટલે વીતરાગી દેવની સર્વજ્ઞતા, જાણવાની શક્તિ પૂરેપૂરી, ક્યાંય જોડાવવાના ભાવ નહીં, એ સર્વજ્ઞની વીતરાગતા. ક્યાંય જોડાવવાના ભાવ નહીં, પણ જાણવું સૌને, એ વીતરાગી દેવની સર્વજ્ઞતા. એવી રીતે તીર્થંકર મુનિ ભગવંતો, તીર્થંકર પરમ ગુરુ સર્વજ્ઞ દેવ પાસેથી અથવા નમો અરહંતાણમ પાસેથી, નમો સિદ્ધાણમ પાસેથી જે અનંત ચતુષ્ટય સંપન્ન સર્વજ્ઞ ભગવંતો, અનંત ચતુષ્ટય સંપન્ન વીતરાગી ભગવંતો સમોશરણમાં પણ વિરાજતા હોય, જગતને મોક્ષ માર્ગનો ઉપદેશ પણ આપતા હોય, જાણતા લોકાલોકને હોય, જાણતા લોકાલોકને હોય, પણ સ્વરૂપ અને સ્વભાવમાં જ તેઓ લવલીન થતા હોય છે. ધન્ય છે એમની સર્વજ્ઞતા, ધન્ય છે એમની વીતરાગતા. માટે આ સૂત્રો આપણને જાણો સૌને, પોતાની મોજમાં રહો, જાણો સૌ કોઈને, મોહાવો નહીં ક્યાંય, કોઈ પ્રત્યે રાગ દ્વેષ વગેરેના ભાવો સાથે આપણે જોડાવું નહીં, સુખી રહેવાનો ઉપાય છે. જાણવો એ સ્વભાવ છે, પણ વીતરાગ ભાવે જાણવો, અને જાણવો એ સ્વભાવ છે, વીતરાગી ભાવે સ્વસ્વરૂપમાં રહેવો, એવો સંદેશ આ બે બોલોમાંથી આપણને મળે છે. સર્વજ્ઞ વીતરાગીની, સર્વજ્ઞ દેવની વીતરાગતા અને વીતરાગી દેવની સર્વજ્ઞતા. એને આપણે સમોસરણ સ્તુતિના કાવ્યની ભાષામાં કહીએ તો એટલું જ કહી શકાય. ભલે સૌ ઇન્દ્રોના તુજ ચરણમાં શિર નમતા, ભલે ઇન્દ્રાણીના રતનમય સ્વસ્તિક બનતા, નથી એ ગેયોમાં તુજ પરિણતિ સન્મુખ જરા, સ્વરૂપે ડૂબેલા નમન તુજને ઓ જિનવરા, નમન તુજને ઓ જિનવરા. સાર એટલો જ છે. यह अर्घ्य समर्पित करके प्रभु निज गुण का अर्घ्य बनाऊंगा और निश्चित तेरे સદૃશ પ્રભુ અરહંત અવસ્થા પાઉંગા. અરહંત અવસ્થાના આ મંગલમય બે ગુણો સર્વજ્ઞતા અને વીતરાગતા, વીતરાગતા અને સર્વજ્ઞતા, એવો જ મારો સ્વભાવ, એવો જ સ્વભાવ બધા જીવોનો સર્વજ્ઞ સ્વભાવ અને વીતરાગ સ્વભાવ ભાવ. તો સર્વજ્ઞ સ્વભાવ, જ્ઞ ભાવ, વીતરાગ ભાવ, એવા સ્વભાવ ભાવને સમજીને પ્રગટ પરિણતિમાં સર્વજ્ઞતા અને વીતરાગતા પ્રગટ કરવા માટેનો પુરુષાર્થ તે જ અરહંતોનો સત્પંથ છે અને તે પંથે આપણે આગળ વધીએ એને માટે હંમેશને માટે આપણે વિચારવું જોઈએ. હમ ચલે આપકે કદમોં પર નિત યહી ભાવના ભાતે હૈ. ઓમ નમઃ સિદ્ધેભ્યઃ.